સુરેન્દ્રનગર જિલ્લામાં ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ મોદી કી ગેરંટી અભિયાનનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ અભિયાન થકી દરેક બૂથમાં ઘરે ઘરે જઈ, કોલેજો અને સામાજિક કાર્યક્રમોમાં જઈને ભાજપના કાર્યકર્તાઓ લોકોના સૂચનો લેશે. આ માટે એલઈડી વાહનોથી પોસ્ટકાર્ડ રૂપી બોક્સ પેટીમાં લેખિત સૂચનો માટે છ હજાર સ્થળ પર બોક્સ મૂકવામાં આવશે. તો આ અભિયાનનો લોન્ચિંગ સમયે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા, ધારાસભ્ય શ્યામજી ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, રાજ્ય સરકારના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, લોકસભા બેઠકના સંયોજક નિલેશ શેઠ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આગામી લોકસભાની ચૂંટણીમાં લોકો દ્વારા વિવિધ સજેશનો સંકલ્પ પત્ર માટે મળે એ માટે આજે એ સંકલ્પ પત્રો માટેના પોસ્ટકાર્ડ હોય, એ પેટી હોય કે આગામી દિવસોમાં એલઈડી વાન, એ કાર્યક્રમનો શુભારંભ આજે આ સુરેન્દ્રનગર ખાતેથી લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતેથી કરવામાં આવ્યો છે. પંદર માર્ચ સુધી વિવિધ સંકલ્પ પત્ર માટેના સૂચનો લેવામાં આવશે.